હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી gujarati rasoi tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ઉતરાયણ સ્પેશિયલ મમરાના લાડુ. લાડુ બનાવતા પહેલાં જો તમે મારી ચેનલ ઉપર નવા છો તો આ જ રીતની નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે મમરાના લાડુ બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા એક બાઉલમાં મમરા લીધા છે અને આપણે અહીંયા એક વાટકી ગોળ લીધો છે. એક વાટકી ગોળની સામે આપણે અહીંયા 3 વાટકી મમરા લીધા છે. તો હવે આપણે સૌથી પહેલાં મમરાને અહીંયા થોડા શેકી લઈશું. તો મમરા શેકવા માટે મેં અહીંયા કઢાઈ મૂકી છે. તો કઢાઈની અંદર આપણે અહીંયા મમરાને સરસ શેકી લઈશું. તો આ રીતે મમરાને શેકવાથી મમરામાં રહેલો બધો જ ભેજ સરસ અહીંયા નીકળી જશે અને આપણે અહીંયા લાડુ એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો આ રીતે આપણે અહીંયા 1 મિનિટ જેટલું જ આપણે અહીંયા મમરાને શેકી લેવાના છે. તો જ્યારે પણ તમે આ રીતે મમરા અહીંયા શેકો ત્યારે તમારે અહીંયા કઢાઈને સૌથી પહેલાં બરાબર ગરમ કરી લેવાની છે. કઢાઈ તમારી બરાબર સરસ ગરમ થઈ જાય ત્યારબાદ તમારે મમરા ઉમેરી અને તમારે 1 મિનિટ જેટલા અહીંયા શેકી લેવાના છે. તો 1 મિનિટ જેટલા આપણે અહીંયા મમરાને શેકી લીધા છે. તો હવે આપણે એ જ બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે જે કઢાઈની અંદર આપણે અહીંયા મમરા શેક્યા હતા એ જ કઢાઈની અંદર આપણે અહીંયા 1 ચમચી ઘી લઈશું. ઘીને આપણે અહીંયા ગરમ થવા દઈશું. આ રીતે ઘી ઉમેરવાથી તમારા મમરા એકદમ શાઇનિંગવાળા બનશે અને ખાવામાં પણ એકદમ સરસ સોફ્ટ લાગશે. તો ઘી આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં ગોળ એડ કરી દઈશું. તો આ રીતે તમારે ગોળને અહીંયા સમારીને લેવાનો છે. જો તમારે અહીંયા થોડો મોટો ગોળ હશે તો તમારે અહીંયા ઓગળતા વાર લાગશે, એટલે આપણે અહીંયા ગોળને આ રીતે અહીંયા સમારીને લેવાનો છે. તો હવે આપણે અહીંયા ઘી સાથે ગોળને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો આપણે અહીંયા સમારીને ગોળ લીધો હતો એટલે અહીંયા એકદમ સરસ રીતે અહીંયા ફટાફટ ગોળ ઓગળવા લાગ્યો છે. તો આ રીતે આપણે ગોળને અહીંયા હલાવતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો ફક્ત અડધી જ મિનિટની અંદર અહીંયા આપણો ગોળ સરસ રીતે ઓગળી જવા આવ્યો છે. તો આ રીતે આપણે અહીંયા ધીમા તાપે જ અહીંયા ગોળનો પાયો કરવાનો છે. આપણે અહીંયા ફૂલ ગેસ નથી રાખવાનો. ફૂલ ગેસ રાખશો તો તમારો ગોળ જે છે એ લાલ થઈ જશે. તો ગોળ આપણો અહીંયા સરસ રીતે ઓગળી ગયો છે અને ગોળ અહીંયા ફૂલવા પણ લાગ્યો છે. તમે જોઈ શકો છો અહીંયા ગોળ સરસ રીતે ફૂલવા લાગ્યો છે. તો આ રીતે અહીંયા ઘીની અંદર આપણે ગોળને સરસ રીતે ઓગાળી અને સરસ આપણે અહીંયા મિક્સ કરી લેવાનો છે. તો હવે આપણે અહીંયા એક વાટકીમાં પાણી લઈ અને ગોળને આપણે અહીંયા ચેક કરી લઈશું.
તો 4થી 5 સેકન્ડ જેટલો આપણે ગોળ ઠંડો થાય એટલે આપણે અહીંયા ગોળને ચેક કરી લઈશું. તો ગોળ આપણો અહીંયા ઠંડો પડી ગયો છે. તો હવે આપણે ગોળને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો હજુ અહીંયા ગોળ આપણો બરાબર નથી થયો. આ રીતે તમારો ગોળ ખેંચાય તો તમારે અહીંયા ગોળનો પાયો નથી થયો એવું સમજવાનું છે. અને જો તમારો ગોળ આ રીતે આસાનીથી તૂટી જાય તો તમારે સમજવું કે તમારો ગોળનો સરસ પાયો અહીંયા થઈ ગયો છે. તો હવે આપણે અહીંયા ફરી ચેક કરી લઈશું. તો ગોળ આપણો અહીંયા ઠંડો પડી ગયો છે. તો હવે આપણે એને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ આસાનીથી આપણો અહીંયા ગોળ તૂટી જાય છે. હવે આપણે ગોળનો પાયો થઈ ગયો છે. તો હવે આપણે એમાં મમરા ઉમેરીને બધું મિક્સ કરી લઈશું. તો મમરા ઉમેરીએ એટલે આપણે અહીંયા ગેસને બંધ કરી દેવાનો છે. આપણે અહીંયા બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ગોળ સાથે મમરા આપણે અહીંયા સરસ મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે મમરાના લાડુ વાળી લઈશું. તો લાડુ વાળવા માટે આપણે અહીંયા હાથ ઉપર પાણી લગાવી લેવાનું છે. આ રીતે ગરમ ગરમ હોય એટલે જ આપણે અહીંયા લાડુ વાળી લેવાના છે. તો મેં અહીંયા હાથ ઉપર પાણી લગાવી લીધું છે. તો તમારે જે સાઇઝના તમારે અહીંયા મમરા વારવા હોય એટલા તમારે અહીંયા મમરા લઈ અને તમારે લાડુ વાળી લેવાના છે. તો આ રીતે તમારે અહીંયા દબાવી અને તમારે સરસ રીતે અહીંયા મમરાના લાડુ વારી લેવાના છે. તો આ જ રીતે આપણે અહીંયા બધા જ મમરાની અંદરથી આપણે લાડુ વારી લઈશું. તો આ રીતે તમે હાથ ઉપર પાણી લગાવીને લાડુ વારશો ને તો તમારા હાથમાં તમારે અહીંયા ગરમ પણ નહીં લાગે અને તમે અહીંયા એકદમ સરસ આસાનીથી તમે અહીંયા લાડુ વાળી શકશો. તો મમરાના લાડુ આપણા બનીને તૈયાર છે અને આપણે અહીંયા એક પ્લેટમાં સર્વ પણ કરી લીધા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ મમરાના લાડુ બનીને આપણે અહીંયા તૈયાર છે. તો મમરાના લાડુ બનાવવાની રીત તમને કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આ ઉત્તરાયણ પર તમે મારી આ રીતથી મમરાના લાડુ બનાવવાનું ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.